એલા ભાઈ, મારે દી સતા જવું હતું, બરોબર? તો જો અત્યારે આ થઈ ગયું અંધારું, નાની બત્તી લઈને હાલ્યા જાય છે. આમ તો કહે ને કાંઈ દેખાય નહીં એવું છે, ફૂલ ફૂલ અંધારું થઈ ગયું કે બસમાં હે ને ટ્રાફિક હતી, એટલે હું અત્યારે હાલીને જવું પડે. નાની બત્તી આમ જો અંજવાળું નથી પડતું, નાની બત્તી લઈને હેલો જાઉં છું. કેમ કે ધીમે ધીમે હાલો જાઉં એટલે સવારે પૂગી જાય હું ઠેકાણે. અત્યારે હાલો જાઉં છું ધીમે ધીમે, બરોબર છે. જાવું તું મારે દિવસ હતા, પણ દિવસ હતા ને બસમાં ટ્રાફિક નડી ગઈ, ફૂલે ફૂલ બસ. એટલે ભાઈ આ કંઈ દેખાતું નથી ભાઈ, જોવું પડે ભાઈ. આમાં રાત છે ભાઈ, રાત ગઈ બાત ગઈ. મારું બેટું કાંઈ કાંઈ હાલવું પડે એવું છે બધું. મારે આમાં ઉતાવળના પાર નથી, તમને આમાં ન ખબર કાંઈ બીજી. મેં જવું છું મારે છે ને આ દિલ્હી જવું હતું, વહેલા હાર જવું હતું, પણ તે છતાં મારે જવું હતું, પણ ન મેળ આવ્યો. હું દિલ્હી જવું હતું મારે. સરકાર બદલી ને એટલા બધા નિયમ બદલા, જવું હતું દિલ્હી. હું મેં કીધું ને આ જઈને છે ને આગળ જઈને બધું કમ્પ્લીટ કરી લો બધું, એટલે મારે એને વાંધો ન આવે, બરોબર છે. એવું છે ભાઈ બંધ. હાલો જાય છે ધીમે ધીમે હેલા જાય છે. દિલ્હી હમણાં આવી જ જાય, વાંધો નહીં આવે. કેમ કે બસમાં તો સેટિંગ ન આવ્યું, એટલે આમાં કદાચ સેટિંગ આવી જાય હાલવામાં. આપણે અત્યારે હાલવામાં સ્પીડ વધારે, હું હાલવામાં સ્પીડ વધારે. મારું બેટું દીપડું મોર આવીને ઊભું રહી જાય, ખબર નહીં પડે. આમાં હમી લાઇટ આવે તો જોવું પડે આમાં કઈ હું આવે ટપકે. હાલ્યા જાય બી હું ને દિલ્હી તો જવું જ જોઈએ મને હાલે. ને આ જઈને બધું કમ્પ્લીટ કરીએ, ઓકે કરી લઈએ, એટલે હું આપણને થોડુંક ફ્રીમાં મળતું હોય તો આપણે ન્યા રહેવું સારું. એટલે રસ્તો તો છે ને, છે રસ્તો, તો વાંધો નહીં. આમ વાતમાં ને વાતમાં ભાઈ ખબર ન પડે કઈ બાજુ હાલવાનું થાય નહીં, બરોબર. આ નાની બત્તીમાં કંઈ ટપો ન પડે એવું છે. હાફ ચડી ગયો, પણ આપણે આપણા ઠેકાણામાં મંજિલ સુધી પહોંચી જવું મિત્રો. તો મિત્રો, તમારે જો કોઈને આવવું હોય દિલ્હી મારે ભેગું, તો અત્યારે મારી પાસે હાલતા થઈ જજો, બરોબર છે. કોઈ નથી હાલતું. એ બાપા, હમણાં પડત આ બાજુ હું. તો જો તમારે કોઈને આવવું હોય તો બુકિંગ કરાવી દેજો, મારી પાસે રાહી લેજો બીજું હું ને હું જાઉં છું અત્યારે, સમજી ગયા ને તમે? હાલો આપણે જઈએ ફટાફટ આપણે ત્યાં જ.